હેલો ફેમિલી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? તમે બધા મજામાં જ હશો? અને તો ચાલો જો અહીંયા આપણા ભાત પણ રેડી થઈ ગયા છે. રસોઈ બનાવવાની તૈયારી ચાલુ કરી દીધી છે. અહીંયા ગરમા ગરમ દાળ ઉકળે છે. તો જો અહીંયા પતરી મેં વઘાર નાખી છે. આપણે એકલા તેલમાં જ ચોડવાની છે. તેલ નાખ્યું છે અને થોડુંક જીરું મૂક્યું છે આખું. તો ચાલો જો મમ્મી આવી ગયા છે મંદિરેથી. જય શ્રી કૃષ્ણ. તો મમ્મી જો ભજન ભજન ધૂન બૂન ગાઈને આવી ગયા છે. હાલો મમ્મી, ગેસ ઉપર કુકર મૂક્યું, શાક વઘારો જાવ.
હું કામ?
લે આજ મારે કાંઈ કરવું નથી, તમારે વઘારવું હોય તો વઘારો. તો જો મમ્મીને રસોઈ કરવા દઈ દીધી છે. હવે મમ્મીને કરવી હોય કરે ને કર કાંઈ નહીં. આપણે આયલા નીચે જો તો આપણે જઈએ છીએ મશીને બેહવા માટે. તો જો અહીંયા મસ્ત નાગરવેલના પાન મોટા થઈ ગયા છે ને, તો કીર્તનને આજ છે ને શરદીનો તાવ આવ્યો છે ને, તો આપણે છે ને મમ્મી જો અહીંયા ખાનામાં કાંઈક કરવા માંડ્યા.
હું તો રાખડીને ઓલું કરું છું, પણ આ જો બેન તે જોયું.
તો જો બે ભાઈ બેન ગરમ ગરમ પાણી પીવા માંડ્યા. કીર્તન તો પીએ ગયો. હેલો ફેમિલી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? તમે બધા મજામાં જ હશો અને અમે પણ જો મજામાં. અને મસ્ત સવાર થઈ ગઈ છે અને આજ તો વાગી ગયા છે સવારના સાડા નવ. અને જો તડકો નીકળ્યો છે મસ્ત અને વાદળા પણ થાય છે, તો વાતાવરણ એવું બધું છે. તો જો આપણે કામ કરીને આજે ફ્રી થઈ ગયા છીએ, કેમ કે આજે બ્લોગ ચાલુ નહોતો કર્યો, લેટ બ્લોગ ચાલુ કર્યો, કામ બધું ફિનિશ થઈ ગયું પછી કર્યો છે. એટલે જો બધું કામ પતી ગયું છે, આપણે ફ્રી થઈ ગયા છીએ. ને આરાધ્યા વહી ગઈ છે જો સ્કૂલે, અને કીર્તન તો આજ ટ્યુશનમાં નથી ગયો કેમ કે એને તાવ આવે છે. તો જો એ નાહી ધોઈને પાછો સૂતો છે, દવા બવા પી લીધી છે અને સૂતો છે પાછો. રાતે પાછો તાવ આવ્યો તો એવું બધું હતું. તો જો આપણે કામ બધું ફિનિશ થઈ ગયું છે. તો જોઈએ જો જો અહીંયા સૂતો છે ને તાવ આવે છે. તો અત્યારે તો થોડો ઘણો ઉતરી ગયો છે. ઉતરી ગયો છે ને અત્યારે નથી ભર્યો ને કીર્તન? અત્યારે તો એટલો બધો નથી. પાછી દવા પીવાની ને એટલે નાસ્તો બાસ્તો કરી લીધો છે અને હમણાં ભાવતું નથી એટલે થોડું ઘણું ખાધું જો જરીક અમથું, અને કોફી પીધી અને દવા પી લીધી છે અત્યારે તો. પછી જોઈએ હવે આજ બપોર લગીમાં ન ફેર પડે તો પછી રિપોર્ટ કરાવશું આગળ. તો જોઈએ હવે બપોરે પાછી ત્રણ, હજી તો આ ત્રીજો ટક દવા પીવાની છે તો સારું થઈ જાય કે જોઈએ હવે કેમ થાય છે એમ. તો જો આપણું કુકર પણ અહીંયા થઈ ગયું છે દાળનું, દાળ બફાઈ ગઈ છે અને મમ્મી ગયા છે મંદિરે. તો ચાલો મમ્મી આવે પછી પાછા મળીએ. તો ચાલો જો અહીંયા આપણા ભાત પણ રેડી થઈ ગયા છે. રસોઈ બનાવવાની તૈયારી ચાલુ કરી દીધી છે. અહીંયા ગરમા ગરમ દાળ ઉકળે છે અને આ જો શાકમાં છે જો મેનુમાં ગુવારનું શાક છે, પણ કીર્તનને કાંઈ ભાવતું નથી અને બટેટાની પતરીનું ખાવું છે. તો ચાલો આને આપણે બટેટાની પતરી કરી લીધી છે અને આનું શાક બનાવવાનું છે.
તો અને આજે સવારમાં જો નાસ્તામાં બનાવી દીધો તો રોટલીનો કડકડિયો ચેવડો. તો આરાધ્યા જો લંચ બોક્સમાં પણ લઈ ગઈ છે અને કીર્તનને અહીંયા દીધો, પણ કીર્તનને કંઈ બહુ ભાવ્યો નહીં એટલે એણે કંઈ ખાધો નહીં. થોડોક ખાધો અને થોડોક જો રાખ્યો છે, કેમ કે એને ભાવતું નથી કાંઈ, તાવ આવે એટલે ભાવે નહીં. એટલે જો એણે બે ચમચી ખાધો અને મૂકી દીધો છે. તો હવે આપણે ખાઈ જઈશું, એને નથી ખાવો એટલે બીજું. અને જો અહીંયા આપણે હવે બનાવવાનું છે બટેટાની પતરીનું શાક. તો બહુ મજા આવે, બહુ મસ્ત થાય બટેટાની પતરીનું શાક, લુખું ભાવે ને એવું. તો ચાલો આપણે કીર્તનને બનાવી દઈએ, એટલે એને ભાવે તો કાંઈક એકાદ રોટલી ખાય, નકર એને બે દિવસ તો રોટલી નથી ખાધી. તો એવું બધું છે. તો ચાલો હવે આપણે પેલા શાક વઘારી લઈએ. તો જો અહીંયા પતરી મેં વઘાર નાખી છે, આપણે એકલા તેલમાં જ ચોડવાની છે. તેલ નાખ્યું છે અને થોડુંક જીરું મૂક્યું છે, આખું જીરું આખું જીરું નાખીને બટેટાની પતરી નાખી દીધી છે અને આવો બધો મસાલો કરી નાખશું. અને એમાં પાણી નથી નાખવાનું, એકલા તેલમાં ચોડવાની છે. તો ચાલો આપણે પેલા બનાવી નાખી ફટાફટ. અહીંયા દાળ પણ આપણી રેડી થઈ ગઈ છે. તો જો હવે મમ્મી પણ મંદિરેથી આવતા જ હશે. તો જો હિંગ નાખી છે ને આખું જીરું નાખ્યું છે. હવે નાખશું એ મરચું, ધાણા જીરું, થોડીક હળદર. તો ચાલો એને મિક્સ કરી લઈ. ગુવારનું અને આને કીર્તનને બટેટાની પતરીનું ખાવું છે, એને નથી ખાવું ઓલું, એટલે પછી બટેટા
હા ભલે વાંધો નહીં.
એટલે એને આરાધ્યાને બેને, આરાધ્યા ગુવારનું શાક નહીં ખાય તો એની હાટું બટેટાની પતરીનું બનાવ્યું.
હા કઈ વાંધો નહીં, તાવ નથી ભરાવો ને
જો આપણું બટેટાની પતરીનું શાક હવે આને સીટી એક કરી નાખીએ એટલે હમણાં બટેટા બટેટા ચડી જાય સીધા.
અને તો ભાવ
તો ચાલો જો મમ્મી આવી ગયા છે મંદિરેથી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો મમ્મી જો ભજન ભજન ધૂન બૂન ગાઈને આવી ગયા છે.
દવાની દવા પીવાનું બાકી હોય એટલે શું કરું?
હા, એટલે દવા પીવાનું બાકી છે ને એટલે ઉપર આવ્યા છે જો. એટલે એટલે એટક આવ્યો તો એને હું આમાં બીજો કઈ વાંધો નથી આવ્યો ને?
આ થઈ જાત પણ કે તાત્કાલિક પૂગી ગયા ને એસિડમાં રાખી દીધો કે સારું થઈ ગયું, દવા લાગુ થઈ ગયું, થઈ ગયું.
છે હા હા છે. મમ્મીને જો સત્સંગમાં બેન આવે છે ને, એને બેનપણી એક, એને જો એટક આવી ગયો છે તો સારું થઈ ગયું.
ઓલા એમમાં વી ગયા ઓલા ઓલી કોઈ શેરીમાં પડી ગયા તા, હું નથી કહેતી કે મારે હાલ વાતા મેં કીધું તી પડી ગયા તા, એ પમદી ગુજરી ગયા.
કયા એમમાં? હા
લે તમને ખબર નહીં.
લે હે, પણ કા મંદિરે જાય ત્યારે ખબર.
હા મંદિરે કાયમ આવો સત્સંગમાં આવતા કાયમ બિચારા આવે
હમ હા, અત્યારે ઘડીકની કઈ ખબર ન પડે, એટક આવે ને ઘડીકમાં વયા જાય બધા.
ઘડીકમાં વી જાય.
અત્યારે એવું જ થઈ ગયું છે, એટક બહુ વધી ગયા છે, એટક આવે એટલે વયા જાય.
આમ વળી રહી ગયા ભગવાન ભગવાન કીધું જ તો એને ચોવીસ કલાક ધ્યાન રાખવું એમ.
હા હા, પણ હજી એટક હજી બીજો આવી કે નક્કી ન હોય ને એટલે.
આમ કઈ વાંધો ન થાય પણ કે ધ્યાન.
હા હા છે. હા, પણ ધ્યાન તો રાખવું જ પડે. હજી દવાખાને હોય ત્યાં ઈ ઝટ ઝટ તરત વયા જાય ને દવાખાને, એટલે વાંધો ન આવે. તો જો મમ્મી દવાનો ડબ્બો લઈને બેસી ગયા છે એને.
એ શું કરું બાપા, એ માથે જીવીએ છે.
હા, એટલે દવા પીવા બેસી ગયા છે. અને કીર્તન જો અહીંયા હૂતો છે અને આપણે જો રસોઈ બનાવવી છે. તો આજ તો જો હાલો મમ્મી ગેસ ઉપર કુકર મૂક્યું, શાક વઘારો જાવ.
શું કામ?
લે આજ મારે કાંઈ કરવું નથી, તમારે વઘારવું હોય તો વઘારો.
આ વઘારો તમારે શાક ખાવું હોય વઘારો, હું નહીં ખાઉં.
તો કાંઈ નહીં, હું નહીં ખાવ. મેં બટેટાને પતરીનું બનાવ્યું છે, હું તો એ ખાઈ લઈશ. તમારે ગુવારનું ખાવું હોય તો વઘારો.
ના ભાઈ, મારે કાંઈ વઘારો નથી. તમારે વઘારો હોય તો વઘારો, નકર કાંઈ નહીં.
ના અચ્છા,
હું તો આ હારી.
તો હાલો જાઓ. હું તો હું હમણાં જો ગેસ બંધ કરીને જાઉં છું. હાલો, તમારે જ શાક વઘારવાનું છે આજ ગુવારનું. મેં જો મારે
હા બાપા, તું તું હટ લે, કાંઈ મારે થોડો હટ લેવા હે કાંઈ? મારે વઘારવું જ પડશે ને.
હા, તમારે વઘારવું હોય તો વઘારો, આપણે કાંઈ વઘારવાના નથી આજ. તો આપણે જો જઈએ હવે સીવવા બેહવા.
એટલે કહું છું ને. હા જાઓ બાપા જાઓ, હું વઘાર નાખી જા.
હા
અમારે ક્યાં જવું? અમારે થોડું ના પડે હે તમારી ઘોડે.
હા, એ તો તમારે ખાવું હોય તો કરવું પડે, આપણે કાંઈ ખાવું નથી ગુવારનું, એટલે પછી હું હા એને જ કરવાનું, હું કાંઈ નહીં કરું.
એટલે ખાવું હોય એને જ કરવાનું.
હાલો હવે તમારે જે કરવું હોય કરજો, હવે હું જાઉં જો, એટલું રાંધી દીધું.
હા જાઓ, હા જાઓ જાઓ, આમ કરી લેવું કઈ પૈસા નહીં લે તમારે બીના.
હા તો કાંઈ નહીં, હાલો જાઈશી.
જાઓ.
તો જો મમ્મીને રસોઈ કરવા દઈ દીધી છે, હવે મમ્મીને કરવી હોય તો કરે ને કર કાંઈ નહીં. આપણે હાલ્યા નીચે જો, તો આપણે જઈએ છીએ મશીને બેહવા માટે. તો આપણે તો આપણું કામ કરી લઈ, પછી પાછું થાય કે ન થાય એ તો હમણાં બેસી જાય જો મશીને. એટલે મમ્મીને કીધું તમારે શાક કરવું હોય તો કરો, નકર કાંઈ નહીં, મારે કાંઈ કરવું નથી. તો હાલો જો આપણે મશીને આવી ગયા છીએ અને બેહવા માટે. અને જો અહીંયા છોકરાઓના છોડ પણ પડ્યા છે, જો હવે વાવવાનો વારો આવે ત્યારે સાચું મમ્મીને કીધું, પણ હવે કુંડિયાની વાટે છે, જો કુંડિયા લઈ આવીને તો એ વાવી દે, નકર પછી સુકાઈ જશે એવું થાય. તો હાલો હવે અહીંયા શું કામ કરવાનું છે એ આજે આજ નક્કી કરવાનું છે, વિચારવાનું છે કે શું કરવાનું છે. જો આપણું આવેલું કામ તો બધું પૂરું થઈ ગયું છે, તો જોઈએ હવે આજ શેનું કામ કરવાનું છે. તો હવે ગોતવું જોહે, એકાદી બે ઠેલિયું જોવું આપણું શું કામ પડ્યું છે, કોનું બાકી છે, તો એ બધું કરી લઈ, એવું બધું છે આજ તો જો. એટલે ચાલો પછી પાછા મળી. તો જો અહીંયા મસ્ત નાગરવેલના પાન મોટા થઈ ગયા છે ને, તો કીર્તનને આજ છે ને શરદીનો તાવ આવ્યો છે ને, તો આપણે છે ને એને દઈ આ નાગરવેલનું પાન, તો એ ખાય તો છે ને મુખવાસ નાખીને ખાય ને એટલે મજા આવે, ભાવે. એકલું હોય ને તો ન ભાવે. તો હાલો હું ઉપર જઈને કીર્તનને ધોઈને પાન આપી દઉં, તો કીર્તનને આમાં નાખી.
એમાં એને મુખવાસ નાખી દો.
હે
મુખવાસ ને ઓલો પડ્યો છે
એ મુખવાસ ઓલો થોડોક પડ્યો છે ને એ આમાં નાખીને દઈ દઉં.
ઈ હવાઈ ગયો છે, ઈ નહીં. એમ
ઈ નહીં, ઈ ક્યાં હવે હવાઈ ગયો છે?
આ પાણીનો ગયો ઈ ને ઈ નહીં, એને કોરું બધું નહીં ગયો, કરકરિયા સારો લાગે છે જરીક તો ગુલકંદ.
હા તો બધું કોરું કોરું નાખી દઉં એમ.
હા, એટલે ભાવે.
એ બધું પાછું કાઢવું જો હે ને મારે, ગુલકંદ ને બધું બારું.
એક ખાલી ગુલકંદ મુખવાસ એ તો નાખી દો, વરિયાળીને એવું ન કાઢું, એ આ મુખ જ ગળે નખાય.
વરિયાળીની તો અમથું હવે એમાં નથી, હવે તો એ લેવાનું જ છે.
હે
હા, એનું ગુલકંદ નથી નાખવું, ખાલી એને છે ને
હા, તો કાથો કાથો નાખો ને.
આ મૂકવા નાખ્યું.
હા, એ મુખ જ નાખી દે.
કયો નાખી દઉં? આ ધાણા દાળ ને અજમા વાળો એવો નાખો છે ને, એ હારો અમથો ઓલો ગળ્યો કરતા એને ગળ્યો નથી નાખવો, એ જ નાખ દઉં.
હા, એ તો એ નાખી દે.
લાવ, ક્યાં ગઈ બોટલ આપણી સીસી? તો જો કીર્તનને આપણે મસ્ત પાન બનાવી દઈએ. હાલો, આજ મુખવાસનું. ક્યાં સીસી, ક્યાં મુખવાસની? હે
બારીમાં નથી.
લ્યો, એ બારીમાં પાછા ક્યાંય પડદા વાહે રખડતી હોય એટલે હા દેખાય નહીં. મમ્મી જો અહીંયા ખાનામાં કાંક કરવા માંડ્યા.
હું તો રાખીને ઓલું કરું છું, પણ આ જો બેનની તેજુરી જો, આમ જો એને તેજુરીમાં રૂપિયા તો આમ રખડતા જ હોય બેનને. આમ જો, હા જો, આ જો રૂમાલ ને પાવડર ને એને તો મારા બાપ મારી ઘોડે પાવડર બહુ વાલો.
રૂપિયાને થપ્પા ને થપ્પા ભર્યા બે હજારની. અરે બધાય ગોળિયું થાય, જ્યાં હોય ત્યાં ગોળિયું થાય, ત્યાં પાવડરનો ડબ્બો તો આવવાનો જ છે.
હા, એટલે પાવડર
એટલે પછી પાવડરના ડબ્બાના ઢગલા થાય ઉપર, એ પડ્યા મારે કેટલા.
મારી મારી ઘોડે પાવડર બહુ એનો વાલો છે.
હા, ચોપડવાનું ન આવે હો પાછો, ખાલી છે ને ડબ્બિયું હાચવે.
હા, એ તમને સોપડી નથી દેતા ને કે સોપડવાનું આવે જ,
મને મારે તો એવું નથી ને, એટલે મને એને ચોપડવાની તે
એટલે તમને સોપડી દેતા ને કે ઓહાનો સોપડે. એને બહુ ગમે છે.
એટલે.
નત કાલ આવી પાવડર સોપડી ગયો તો પછી તમે કાંઈ સોપડી ન દ્યો કાંઈ.
હા, અરે કાલ તૈયાર થવાની એટલી બધી ઉતાવળ હતી.
છોકરીને તો હોય જ ને, પણ મારે
એ કે મને મને પાછળ આમ વાળી દ્યો ને આમ લઈ દ્યો ને એવું બધું કરતી હતી.
માને શોખ નથી એટલે છોડી શું કરતી?
મને શોખ તો ખરી, પણ પાવડર ને એવું હું ચોપડું ઓછું, એટલે મને કાંઈ ગમે નહીં બહુ, એટલે એને આમને મોકલી દઉં.
હમ હમ
એવું થાય બધું. મેકઅપ કરવાનો બહુ શોખ એને, મેકઅપ કરે નકરો, આંખે કરી દ્યો ને અહીંયા કરી દ્યો ને, ધ્રુવી કરીને આવી હતી ને એટલે બધું કરાવ્યું.
હમ.
હા, ચાલો જો આપણે અહીંયા મંદિરે મંદિરે હું રાખડી બાંધવાની મશીને, તો આપણે નીચે જઈને મશીને રાખડી બાંધી દઈ. કાલ તો જો મશીને બેઠા નહોતા ને રૂમમાં ગયા નહોતા ને એટલે કાંઈ યાદ જ ન આવ્યું, તો હવે એના હિસાબે એની આપણે આજ બાંધી દેવું કાલની બદલે, બીજું હું. તો જો આરાધ્યા આવી ગઈ છે સ્કૂલેથી, તો જમવા માટે આપણે રેડી બધું કરી લીધું છે, રસોઈ બની ગઈ છે, તો હવે જમવા બેસવાનું છે ને આરાધ્યા જો કાંક લઈને આવી છે તો સંતાડી દીધું છે, હવે દેખાડે ત્યારે ખબર પડે આપણને. હે આરું દેખાડ તો.
આ
અરે વાહ, સન્માન પ્રમાણપત્ર.
ત્રીજો નંબર આવ્યો ત્રીજો.
હા, લલિત લલિત કલા મહોત્સવ બે હજાર ચોવીસ, પરમાર આરાધ્યા અનિલભાઈ, ધોરણ બીજું, પેલો એટલે ત્રીજો નંબર આવ્યો એને.
મમ્મી અમને અય
તો આ જો એને ઓલું આપ્યું છે પ્રમાણપત્ર, ચિત્રમાં ત્રીજો નંબર આવ્યો છે આરાધ્યાને.
અય મમ્મા અય મમ્મી
હા,
મમ્મી હે ને ઓલું હું માં ડાન્સ કરવાના હાથમ હાથમમાં એટલે પૂછ્યું તું ત્રણ બાર જવાનું હોય તો તો મારે ન જવાનું.
હમ ડાન્સ કરાવવાના છે.
હું હા, હું લઈ હું આજે તો લાવ્યો હતો.
તું ડાન્સમાં રહેવાની છે ને? હા તે રહેજે. કરાવ્યો તો છે.
હા,
તો જો આરાધ્યા ડાન્સમાં પણ ત્યાં સ્કૂલે રહી ગઈ છે. તો અને જો એને આરાધ્યાને ચિત્રકલામાં ચિત્રમાં નંબર આવ્યો છે ને, એટલે ત્રીજો નંબર આવ્યો, એટલે જો આપ્યું છે આ સ્કૂલેથી. કા આરાધ્યા? તો ચાલો ચાલો હવે આપણે
મેડમને બતાવીશું ટ્યુશનમાં.
હા ટ્યુશનમાં મેડમને બતાવવા લઈ જાજે. તો જો આરાધ્યા સ્કૂલેથી આવી ગઈ છે ને, એને હાલો કપડાં બપડા ચેન્જ કરી દઈએ અને પછી બેસી જાય જમવા માટે. ચાલો આપણું જમવાનું તો રેડી થઈ ગયું છે, તો પહેલા જમી લઈ.
હા, જેવી ગરમી થાય છે મમ્મી. એ
ચાલો ગાઈસ, તો મસ્ત જો સાંજ થઈ ગઈ છે અને આમ ભગવાનની જો આરતી પણ મંદિરે થવા મળી છે, તો તમને સંભળાતી દેશે. તો સાત વાગી ગયા છે એટલે જો આરતી થાય છે. અને હવે આપણે ઉપર આવી ગયા છીએ. જો મશીને ઉઠીને બેસી ગયા હતા, તો સિલાઈ કામ હતું થોડું ઘણું, થોડું ઘણું બીજું ઘરનું કામ હતું, એવું બધું હતું. તો જો બધું ફિનિશ કરી નાખ્યું, પૂરું કરી નાખ્યું બધું. અને જો હવે ફ્રી થઈને આપણે ઉપર આવ્યા છીએ રસોઈ બનાવવા માટે. તો ચાલો હવે જોઈએ રસોઈમાં શું બનાવશું. તો સાંજ પડે ને એટલે એ ઉપાધિ તો હોય જ તે કે રસોઈ શું બનાવવી એમ. કેમ કે છોકરાઓ જો આ શાક ખાઈને ઓલું શાક ખાઈને એવું બધું એનું ચાલુ હોય, આ નહીં ખાવાનું ઓલું નહીં ખાવ નહીં ખાવ ને એવું બધું હોય. એટલે જો હમણાં વરસાદ તો બે ત્રણ દિવસ સાવ વયો ગયો છે, તો હમણાં તો બે દિવસ ફૂલ, ત્રણ દિવસ આમ તો. અને ગરમી પણ એટલી પડવા માંડી છે ને, જ્યારે ઉનાળો કેમ હોય એવા તડકા પડવા માંડ્યા છે ને, ગરમી પણ એટલી થવા માંડી છે, પાછું એસી એસી વગર એ નથી રહેવાતું, એવું બધું છે. તો જો આપણે કિચનમાં આવી ગયા છીએ, તો જો અહીંયા લસણ પણ મેં જો વાટકો ભરીને ફોલી લીધું છે. આજે થોડીક ફ્રી થઈ હતી તો લસણ ફોલ નો ખલાસ થઈ ગયું હતું ને, તો ફોલવાનો વારો આવી ગયો તો ફોલાઈ ગયું. બાકી જો રનિંગ તો દરરોજ ટાઈમ ન હોય તો આજ કામ નહોતું, થોડું ઘણું હતું તો થોડું ઘણું પતાવ્યું અને થોડું ઘણું ઘરનું કામ કર્યું, એવું બધું છે. તો આરાધ્યા ગઈ છે ટ્યુશનમાં, પણ જો એ પણ આવતી હતી છે હમણાં દસ મિનિટની વાર છે સાતમાં. અને જો કીર્તનને આજ તો સારું થઈ ગયું છે, આજ બપોર પછીનો તાવ નથી આવ્યો, નથી આવ્યો ને કીર્તન? આજ બપોર પછીનો તાવ નથી આવ્યો એટલે સારું છે, વાંધો નથી. તો બે ભાગ પીધા ને પછી ત્રીજા ભાગથી દવા લાગુ પડી છે. આમ તોય તાવ આવે એટલે બે દિવસ તો આવે જ તે, ડૉક્ટરે એમ કે કે બે દિવસ તો તાવ આવે જ તે, જો બે દિવસ પછી ન ઉતરે ને તો રિપોર્ટ કરાવવાના કે, નકર કાંઈ હોય નહીં. એટલે જો આજ તો બપોર પછીનું સાવ સારું છે. એટલે આજનો દિવસ તો ટ્યુશનમાં ને સ્કૂલે નહોતો ગયો, કેમ કે તાવ આવી ગયો એટલે નબળાઈ આવી જાય ને, અને ખાતો નહોતો બે દિવસ થા, એટલે સ્કૂલે નથી મોકલ્યો ને ટ્યુશનમાં નથી મોકલ્યો. એટલે આજ આખો દી આરામ કરી લે, એટલે કાલથી પાછો ટ્યુશન ને સ્કૂલ ચાલુ. હવે ઝાઝા દિવસે નથી રહ્યા સાતમ આઠમને, તો સ્કૂલે જવાના હવે ચાર દિવસ જ રહ્યા છે, તો એવું બધું છે. તો હવે ચાર દિવસ ભણ. મમ્મી જો આજે ફ્રી થઈને બહાર બેહવા વયા ગયા છે. બધાને બેહવાની મજા આવતી છે ને?
ઈ તો કહું છું, બેહવાની મજા આવતી છે ને. મારે રાંધશે કોણ હવે? ટાઈમ થઈ ગયો, હવે ન અવાય. હવે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો. તો જો બધા બાર બાર બેહવા વૈયા ગયા છે, મમ્મી પણ નીકળી ગયા છે અત્યારે જો બેસવા માટે. તો આપણે તો કામ પૂરું થયું ને ત્યાં હાન પડી ગઈ, એટલે કાંઈ જવાનો વારો ન આવે. કેમ કે આમ તો બહાર જાજુ જવાનું જ ન હોય, મમ્મીને ન જવાનું હોય. અને આજ વળી ઘડીક ગયા છે, ક્યારેક ફ્રી હોય તો બહાર જાય, નકર ન જાય. તો જો બે ભાઈ બેન ગરમ ગરમ પાણી પીવા માંડ્યા. કીર્તન તો પીએ ગયો.
મેં હે ને અમાર ટૂરનું ધોયું મેં.
હા
અમાર રક્ષાબંધનનું હોય ને એટલે.
હા, તો બે ને જો હળ હળ કરે છે ને, તો બે ને ગરમ પાણી કરી દીધું અને બે ને દઈ દીધું ગ્લાસ ભરી ભરીને. તો ગરમ પાણી પી લે. અને જો ગરમ પાણીથી ગળું બળતું હોય ને તો સારું રહે, શરદીમાં ફટાફટ ફેર પડી જાય. એટલે જો બે છોકરાઓને ગરમ પાણી કરી દીધું, બે પી લીધું અને ગયા બે જો બહાર. તો આપણે તો જમી કાઢીને ફ્રી થઈ ગયા છીએ અને જો હવે ઘડીક બેઠશું નીચે અને પછી જઈશું ઉપર. તો એવું બધું છે ને. મમ્મી જો અહીંયા બહાર કોકારે વાત ચાલુ છે, સામેવાળા સંગીતાબેન હારે વાત કરે છે. તો એવું છે. અને કીર્તનને પણ સારું થઈ ગયું છે. જો હવે ગરમ પાણી બે દી પીવો ને કીર્તન, એટલે છે ને શરદી બધી છૂટી પડી જાય, એટલે ગળું બળતું પણ બંધ થઈ જાય. તો એવું બધું છે. ચાલો આજ તો જો મહેમાન બેસવા આવવાના છે, તો ચાલો આજનો વિડીયાનો એન્ડ અહીંયા જ કરશું. તો એટલે પપ્પાના દોસ્તાર નહીં, તો ચાલો આજના વિડીયાનો એન્ડ અહીંયા જ કરશું. તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. તો જય સ્વામિનારાયણ.